ભાઈ બહુ દૂરથી આવ્યા છે ને ઘણી બધી વાર અમે વાતચીત કરી છે, ત્યાર પછી શૂટિંગ શરૂ કર્યું. પહેલાં તો અમે સુખ દુઃખની વાતો કરી કેમ.
ફ્રેન્ડ્સ, કેમ છો બધા, મજામાં ને? તો મારી છેલ્લા ઘણા ટાઈમથી ઈચ્છા હતી કે મારે કૌશિકભાઈને મળવું. તમને શાયદ થંબનેલ જોઈને ખબર જ પડી ગઈ હશે કે વિડીયો શેની ઉપર છે. પણ આજે કંઈ ટોપિક નથી, પણ આમ કૌશિકભાઈને દિલથી, પ્રેમથી, ભાવથી ગમે એ સંજોગોમાં મળવું હતું, ફાઇનલ હતું. ગમે એટલો વરસાદ હોય, ગમે એટલી કાંઈ પણ હોય, અમારી પાસે બાઇક પણ નથી. હું ને રાજેશ બગદાણા સુધી આવ્યા તો તમે વિડીયો જોયા જ હશે. તો ફાઇનલી આજે કૌશિકભાઈને મળવાનું થયું ને કૌશિકભાઈએ પણ સારો એવો રિસ્પોન્સ આપ્યો અને ફોન પણ ઉપાડ્યો અને કોમેન્ટ તો ઘણી બધી કરી હતી, પણ કેમ કે કામમાં એટલા બધા બિઝી હોય તો બધાની કોમેન્ટનો રિપ્લાય આપવો શક્ય નથી, હું હોય કે કૌશિકભાઈ હોય.
હા બરોબર.
તો કૌશિકભાઈ મારા વ્યુઅર્સને કહો.
તો પહેલાં તો બધાને જય માતાજી, રામ રામ બધાને, મહાદેવ હર. ભાઈ બહુ દૂરથી આવ્યા છે ને ઘણી બધી વાર અમે વાતચીત કરી છે, ત્યાર પછી શૂટિંગ શરૂ કર્યું. પહેલાં તો અમે સુખ દુઃખની વાતો કરી, કેમ કે ભાઈ યુટ્યુબર મિત્રો હોય એટલે પહેલાં જરૂરી તો એ જ છે કે સુખ દુઃખની વાતો યુટ્યુબમાં શું હાલે છે શું છે. પણ ભાઈએ એને સરસ મજાની મને એક વાત ભાઈ પાસેથી શીખવા મળી કે કેટલો ટાઈમથી ભાઈ યુટ્યુબને મહેનત કરી રહ્યા છે, અત્યાર સુધી હજી હાર નથી માની, છોડતા નથી. તો આ તમને પણ એક શીખવા જેવું છે કે મહેનત કરતી રહેવી જરૂર છે. ભાઈનો સ્ટ્રગલ તમે જુઓ, અત્યારે ભાઈ બગદાણાના તમે અગાઉના વિડીયો જોયા જ હશે ભાઈની યુટ્યુબ ચેનલમાં. ભાઈ બગદાણા આવેલા હતા, ત્યાંથી મારું ગામ પાંત્રીસ કિલોમીટર થાય અને ભાઈ બાઇક પણ નથી, કાંઈ વાહન નથી, એમનેમ કટકે કટકે મારા ગામ સુધી પહોંચવું એટલે બહુ અઘરું છે બગદાણાથી ખરેખર. પણ ભાઈની એવી લાગણી હતી કે કૌશિકભાઈને મળવું છે, તો ભાઈ મને સ્પેશિયલ મળવા આવ્યા. પહેલાં તો હું ભાઈનો આભાર માનું, કેમ કે કેમ કે ભાઈ એટલે બધા દૂરથી ભાઈ મળવા આવ્યા છે. અને ખાસ મારા જેટલા વ્યૂઅર્સ કદાચ ભાઈનો આ વિડીયો અત્યારે જોવા આવ્યા હોય તો ભાઈ સરસ મજાના વ્લોગ બનાવે છે ને સરસ મજાના તમારા માટે વ્લોગ લાવતા પણ રહેશે, પણ થોડોક ભાઈને સપોર્ટની જરૂર છે, કેમ કે થોડોક તમે સપોર્ટ કરશો ને તો ભાઈને હિંમત મળશે. એટલે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક કમેન્ટ કરી નાખજો મસ્ત, અને વિડીયોને લાઇક કરી નાખજો અને બને એટલો વિડીયો શેર કરજો. ભાઈ ઘણી બધી મહેનત કરી રહ્યા છે, તો બહુ આનંદ આવશે કે તમે બધા મારા થકી ભાઈને થોડોક સપોર્ટ કરો, કેમ કે બહુ દૂરથી આવ્યા છે ભાઈ મારા પાસે સ્પેશિયલ અને કંઈક આશા લઈને આવ્યા છે. તો મને આનંદ થયો કે ભાઈ ગમે એમ કરીને ભાઈ અહીંથી દાઠાથી વેજોદરી આવવું હોય તો બહુ મુશ્કેલ છે, કેમ કે ત્યાં બહુ વાહનોની અવર જવર ઓછી હોય, પણ ભાઈ કે હાલીને પણ મળવું તો છે જ. એટલે મને બહુ આનંદ થયો સ્પેશિયલી. તો પ્લીઝ બધાને હું રિક્વેસ્ટ કરી કે ભાઈની આ યુટ્યુબ ચેનલને તમે વધાવજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. બાકી કયો ભાઈ બીજું?
આમ તો કૌશિકભાઈએ વાત કરી, કંઈ કહેવા પૂરતું છે જ નહીં, કેમ કે કૌશિકભાઈને ઘણા બધા ટાઈમથી ઓળખીએ અમે, અને તમે પણ ઘણા બધા વિડીયો જોતા હશો.
હા
કૌશિકભાઈને લગભગ ટ્રાવેલિંગની ચેનલ હોય તો લગભગ ઓળખતા જ હશે.
હા
તો કૌશિકભાઈએ ખરેખર સ્વભાવ બહુ સારો છે, પહેલેથી બહુ ગમે છે મને. મારે ફેમિલી કહું તમારા વિડીયો જોઈએ મમ્મીને, હું મારી મમ્મીને રોજ કહેતો હોય કે જો આ તમારો કપલ્સના વિડીયો બધા આવી રીતના પૈસા ઓલા વિડીયો બનાવે ને એમાંથી ઇન્કમ કરે યુટ્યુબમાંથી, મને કે એવું હોય એટલે ટૂંકમાં એ અભણ છે.
હા હા હા
તો કૌશિકભાઈનો સરસ મજાનો પ્રેમ મળ્યો અમને, તો તમારો આભાર કૌશિકભાઈ, ટાઈમ આપ્યો બધે.
અરે ભાઈ ટાઈમ તો ઠીક, પણ ખાસ ભાઈને સપોર્ટ આપજો ભાઈ. ફરી પાછો કહી દઉં, ખરા સરસ મજાની ભાઈ મહેનત કરી રહ્યા છે, તો પ્લીઝ બધા સપોર્ટ કરજો અને ચેનલને વધાવજો. સબસ્ક્રાઈબ ન કરી તો કરી લેજો અને તમારા માટે સરસ મજાના વ્લોગ લાવતા રહેશે ભાઈ. કેમ કે ભાઈ તો છે કે પોરબંદર ડિસ્ટ્રિક્ટના છે, એટલે એ સાઈડ તમારે અવનવું કંઈક જોવું હોય, જો કે મને તો તમે ઓળખતા જ હશો વિડીયો જોઈને આવ્યા હોય એટલે, તો મારે તો આ એરિયામાં છે, પણ આપણે પોરબંદર સાઈડમાં કંઈક નવું નવું જોવું હોય તો ભાઈની યુટ્યુબ ચેનલમાં જોવા મળશે.
હમ સો
કેમ કે હું ત્યાં પહોંચી શકું એમ પોઝિશન નથી, એટલે ભાઈની ચેનલ જોજો, એટલે એમાં તમને ઘણા બધા અવનવા વિડીયો જોવા મળશે.
તો ફ્રેન્ડ્સ, કૌશિકભાઈની ઘરે ખરેખર અમને જે મહેમાન ગતિ મળી એના વિશે શબ્દો કેવા એ અમને નથી ખબર કે શું કેવું કૌશિકભાઈ વિશે. એ એવડા મોટા વ્યક્તિ, એટલી મોટી હસ્તી, પણ એની ઘરે જઈ અને અમને જરાય એવું ન લાગ્યું કે એ કંઈ મોટી હસ્તી હોય. લાગ્યું આપણને એવું? ખરેખર એનો અતૂટ પ્રેમ અમને મળ્યો અને અમે નક્કી જ કર્યું હતું કે અહીંયા આપણે બગદાણા સુધી આવ્યા છે તો કૌશિકભાઈના ઘરે જ આવવું. અને થોડુંક અઘરું પડ્યું આવવામાં, કેમ કે અમારી પાસે પર્સનલ વાહન નહોતું, કાં ટ્રાવેલિંગ કરીને આવવું હતું, પણ અહીંયા ગામડાનો વિસ્તાર છે તો થોડુંક અઘરું પડ્યું. પણ કૌશિકભાઈએ ખૂબ પ્રેમ આપ્યો, આદર પણ કર્યો અમારો, અને સારી રીતે વિડીયો પણ અમારે હારે બનાવ્યો અને એને પણ બનાવ્યો. અને ખાસ વાત એ છે કે અહીંયા કૌશિકભાઈ અમને મૂકી ગયા હતા અહીંયા સુધી, ક્યાં હું પોલીસ સ્ટેશન સુધી. હા, અહીંથી અમારે હવે દાઠા જવું હોય અને અમે વિચાર્યું હતું કે અહીંયા સુધી આવ્યા તો કૌશિકભાઈને મળીએ. કૌશિકભાઈને મળ્યા, મજા આવી વિડીયોમાં. અને હવે અહીંથી ઊંચા કોટડા કાં અહીંયા આવ્યા હોય અને અહીંથી ઊંચા કોટડા નવ કિલોમીટર છે અને સાવનમાના દર્શન કર્યા વગર વયા જઈએ તો અમારાથી મૂર્ખ કોઈ ન કહેવાય.
નવ કિલોમીટર.
તો સાથે સાથે અમારે દર્શન કરવા ને રાજેશ, તો સાવનમાના દર્શન કરવા છે, ખરેખર બહુ મજા આવવાની છે.
હા.
સાથે સાથે તમને પણ કરાવવા છે, તો જોડાઈ લેજો વિડીયોમાં. મળીએ કોટડા જઈને. હે હે કાલુ, કાલુ તું મુઝે ઓળખતા હે? મેરે પાસ આકે કરને ખેલ કરને લગા. કહેતો નથી ને કે મારા ગામમાં ક્યાંથી આવ્યા નવા નવા? તારા ગામમાં એક યુટ્યુબરને મળવા આવ્યા હતા. હો, મૂંઝાતો નહીં. હે કાલુ, જવાબ દે નહીં કાલુ. લે લે, હા વાંધો નહીં, હાલો જો કાલુ ગઈ તો ટેન્શન. તો ફ્રેન્ડ્સ, થોડીક વારમાં જ આપણે મેં તમને જેમ વાત